જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે eicher truck 1110 આ truck જોઈ રહ્યા છો, તે eicher વેચવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત તમારે દર્શાવવાની હોય તો આપણે જાહેરાત કરી આપીશું. તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેની પર તમારે વાહનની વિગતો, ફોટા, સરનામા સાથે વોટ્સએપમાં મોકલી દેવા, આપણે જાહેરાત કરી આપીશું. ફ્રીમાં જાહેરાત કરીએ છીએ, કોઈ પણ ચાર્જ લેતા નથી. ફૂલ જવાબદારી સાથે આ eicher તમે જોઈ રહ્યા છો તે વેચવાનું છે. મોડલ વિશે તમને જણાવું તો 2009ના મોડલનું આ eicher truck ગાડી તમે જોઈ રહ્યા છો, તે 2009ના મોડલની આ ગાડી છે. આ ગાડીનો વીમો પણ ચાલુ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. 2009ના મોડલની આ eicher ગાડી કિંમત 4 લાખ છે, તેમાં હજી તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીના ચારે છ છ ટાયર નવા નાખેલા છે એવું આ ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર છે, છાછવેલું છે, ટાયર નવા, એન્જિન પાવરફુલ, કોઈ ફોલ્ટ નથી, બધું જ વાયરિંગ કમ્પ્લીટ છે, સાવ ઓછા કિલોમીટર ચાલેલી છે. ફૂલ જવાબદારી સાથે આ eicher વેચવાનું છે. આ eicher તમને પ્રોપર ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ eicher તમને બેચરાજી, જિલ્લો મહેસાણા, તમને આ બેચરાજી તમને આ eicher ગાડી મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ આ જોઈ તમે આ આઈસરની ખરીદી કરી શકો છો. આઈસરવાળા ભાઈનો નંબર 70160 81539, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તે વધુ માહિતી માટે ફોન કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ eicher વેચવાનું.